આખરે ગાંધીધામને મળ્યો મહાનગરપાલિકાનો દરજ્જો.
આખરે ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. આ માટે રાજ્ય સરકારમાં સાંસદ, ધારાસભ્ય, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેમજ ગાંધીધામની અનેક સંસ્થાઓ દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી અને આખરે હવે નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં ગાંધીધામ જ્યારે અપગ્રેડ થવા જઈ રહ્યું છે, ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા ગાંધીધામ નગરપાલિકાના વર્તમાન નગર પ્રમુખ તેજસભાઈ શેઠ સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું, ગાંધીધામમાં હવે વિકાસની ગતિ જોર પકડશે અને ખાસ કરીને મહાનગરપાલિકામાં સંપૂર્ણપણે ક્વોલિફાઈડ સ્ટાફ હશે તો તેમના દ્વારા પણ સુંદર કાર્યો કરવામાં આવશે તેવું તેજસભાઈ શેઠ દ્વારા આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ તેજસભાઈ શેઠ. આવો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ તેજસ શેઠ, પ્રમુખ, ગાંધીધામ નગરપાલિકા. ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી ગાંધીધામના લોકોની જે વર્ષો જૂની માંગણી હતી કે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, સંસદ સભ્ય, ધારાસભ્ય તથા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ગાંધીધામની અન્ય સંસ્થાઓ દ્વારા પણ વારંવાર રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવતી હતી કે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, જે માંગણી આજરોજ સંતોષાઈ છે અને આવનાર દિવસોમાં મહાનગરપાલિકા બનવાથી અહીંની ગ્રાન્ટો વધશે, મહેકમ વધશે અને ક્વોલિફાઈડ સ્ટાફની ભરતી થશે, એટલે ગાંધીધામના વિકાસને વેગ મળશે. ગાંધીધામ ઔદ્યોગિક સિટી હોવાથી અહીં સતત વસ્તી વધતી જાય છે અને નવા નવા એરિયાઓ ડેવલપ થતા જાય છે, જેને ડેવલપ કરવા માટે રોડ, રસ્તા, પાણી, લાઇટો વગેરે સગવડો આપવામાં ગાંધીધામ નગરપાલિકા પહોંચી નથી વળતી. હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી અહીંના લોકોને જે પ્રાથમિક જરૂરિયાતો છે એને ગાંધીધામ નગરપાલિકા પહોંચી વળશે અને આવનાર દિવસોમાં ગાંધીધામની પ્રજા પ્રાથમિક રીતે સુખી થશે, જેના માટે હું ગુજરાત રાજ્ય સરકાર તથા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ગાંધીધામની જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.